નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર. આજે સુરત શહેરના લાલગેટ પોલીસ દ્વારા આરોપીએ મનપાની જગ્યામાં કરેલા દબાણ દૂર કરવામાં આવ્યા હતા.
પોલીસની હાજરીમાં સમીર માંડવા નામના આરોપી જે ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય એનું ડિમોલિશન કરાયું. ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું કે આજરોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંદર સમીર માંડવા કરી એક ઈસમ હોય, જે ભૂતકાળની અંદર ખૂન, ખૂનની કોશિશ, મારામારી જેવા ગંભીર પ્રકારના ગુના આચરતો હોય, એના પર પોલીસની વોચ હતી. પોલીસને ધ્યાને આવ્યું કે એસએમસીના ખુલ્લા પ્લોટની અંદર ગેરકાયદેસર રીતે દબાણ કરી એક રોડ બનાવાયો છે, જેની માહિતી એસએમસી સાથે શેર કરતા કન્ફર્મ થયું. ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય તો આજરોજ એસએમસીની ટીમ સાથે સુરત પોલીસની ટીમ ભેગા મળી આરોપી દ્વારા જે ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન કરાયું હતું એનું ડિમોલિશન આજરોજ કરાયું હતું.
આજરોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક સમીર માંડવા કરીને એક અ, ઈસમ હતો, જે અ, ભૂતકાળની અંદર ખૂન, ખૂનની કોશિશ, મારામારી જેવા ગંભીર પ્રકારના ગુનાઓ આચરેલા હોય, એની ઉપર પોલીસની વોચ હતી અને પોલીસના ધ્યાનમાં આવેલું હતું કે એસએમસીના એક ખુલ્લા પ્લોટની અંદર એણે ગેરકાયદેસર રીતે એક અ, દબાણ કરીને હવે શેડ બનાવેલો છે. તો આની આની અ, માહિતી અમે એસએમસી સાથે શેર કરતા કન્ફર્મ થયું હતું કે આ ગેરકાયદેસર એણે કન્સ્ટ્રક્શન કરેલું છે. તો આજરોજ એસએમસીની ટીમ સાથે સુરતની પોલીસ ટીમ ભેગા મળીને આજે ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન આરોપી દ્વારા કરવામાં આવેલું હતું, એનું આજે ડિમોલિશન કરવામાં આવેલું છે.